રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સર્જાયું. દ્રશ્યો છે અમરેલીના, જ્યાં સાવરકુંડલાના ગોબા, ફિફાદ, પિયાવા, મેવાસા, જીરા સહિતના આસપાસના ગામોમાં વરસાદ. વંડા ગામે ગાજવીજ સાથે તોફાની વરસાદ શરૂ. ગોખરવાળા ગામમાં પણ વરસાદ. દેવભૂમિ દેવળિયા ગામમાં પણ વરસાદ. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ. અમરેલીના મોટા ગોખરવાળા, ચાંદગઢ, લપાડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. જામનગર જિલ્લા અને શહેરમાં પણ વરસ્યો વરસાદ. લાલપુર તાલુકાના કાનલુસ ગામમાં વરસાદ વરસતા વાતાવરણમાં ફેલાઈ ઠંડક. જામનગર શહેર ઉપરાંત આસપાસના કેટલાક ગામડાઓમાં પણ વરસ્યો વરસાદ. જામનગર શહેરના લાલ બંગલા, ટાઉન હોલ, તળાવની પાળ સહિતના વિસ્તારોમાં પડ્યા વરસાદી ઝાપટા. જામનગરના આસપાસના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પણ પડ્યો વરસાદ. રણજીતપર, ખીલોસ, ખાવડી, લાખાણી, ફલ્લા સહિતના ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા.
રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ. રાજકોટ શહેરના Kalavad road, airport road, Hanumanmadi ચોક, જિલ્લા પંચાયત ચોક, કલેક્ટર ઓફિસ, યાજ્ઞિક રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું. તો મોરબીના હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામમાં વરસ્યો વરસાદ. વાંકાનેરમાં પણ જોરદાર વરસાદ. આ તરફ સુરેન્દ્રનગર શહેરમાં પણ વરસાદ. ધીમી ધારે સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ રોડ અને અન્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભાવનગર જિલ્લાના જેસર અને ગારિયાધાર તાલુકામાં ધોધમાર વરસાદ. ગારિયાધાર તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ગારિયાધાર તાલુકાના પચ્છે ગામ, મોટી વાવડી, પરવડી, શાખપુર, વીરડી સહિતના ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. જ્યારે જેસર તાલુકાના બેડા, દેપલા, વીરડી, રાજપરા, માતલપર સહિતના ગામડાઓમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. તો ભાવનગર જિલ્લામાં પણ થઈ મેઘમહેર. મહુવા તાલુકામાં વરસાદી વાતાવરણ વચ્ચે મેઘરાજાનું આગમન થયું. કોટિયા, કડમોદર, વાવડી, રતનપર, રાળગોન, ઠળિયા સહિતના ગામડાઓમાં વરસ્યો વરસાદ. વરસાદનું આગમન થતાં મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકમાં ખેડૂતોને સારા પાકની આશા બંધાઈ. ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા અને જિલ્લાના કેટલાક સ્થળોએ અમી છાંટણા પડ્યા. આહવામાં વરસાદી પાણીથી બજારના મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યું. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય ઝાપટું પડતા માહોલમાં ઠંડક પ્રસરી. હળવા ઝાપટાના પગલે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તાપીના વાલોડ તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદ. વાલોડ ગામે તેમજ વાલોડથી શાહપોર ગામ તરફ જતા માર્ગ પર વરસાદ. શાહપોર ગામ, નવાફળિયા રોડ, વાલોડ આઈટીઆઈ નજીકના વિસ્તારમાં વરસાદ. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. ઓલપાડ, કીમ સાયણ, કીમ ચાર રસ્તા વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે ગરમીમાંથી લોકોને મળી છે રાહત. ખેડૂતો પણ ખુશખુશાલ બન્યા.